Patan જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કલાણા ગામમાં ઠાકોર સમાજનો બીજો સમૂહલગ્ન યોજાયો, જ્યારે આ સમૂહલગ્નમાં ચોત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહલગ્નનું આયોજન સેલ્ફી સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ સમસ્ત કલ્યાણ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું. આ સમૂહલગ્નમાં નવદંપતીઓએ દાતાઓનો દ્વારા ભેટ સોગાતો આપવામાં આવી. જ્યારે આ સમૂહલગ્નના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના પ્રદેશ ઉપપ્રમુખ નંદજી વાઘાજી ઠાકોર અને પીએસઆઈ વાય કે ઝાલા, આજુબાજુના ગામડામાંથી આવેલા સરપંચો, ડેલિગેટ, સામાજિક કાર્યકર્તાઓ સમૂહલગ્નમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.